જયરાજને તેવડ હોય તો હું ગોંડલની બજારમાં નીકળીશ, એ અથવા એના મળતિયા મને ગોળી મારવી હોય તો માર દે, પણ હું મારી ગોંડલની પબ્લિક જે આવતા પચીસ વર્ષ મારો છોકરો રાજ કરશે. તારા છોકરાનું હજી નાયડું નથી કર્યું અને તારો છોકરો રાજ કરે.
હાલમાં ગણેશભાઈ ગોંડલનો વિવાદ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે. એવામાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ ગણેશભાઈ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા વિશે એક નિવેદન આપ્યું છે. તો આવો આપણે સાંભળીએ નિવેદનમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ વિશે શું કીધું.
પગલું રહેવાનું સ્વમાનની વાત આવી, જે ભાઈ સ્વમાનથી આપણે જીવી છીએ અને આપણે શાંતિથી જીવવા માંગીએ છીએ, પણ જો ગોંડલમાં જયરાજ અમને શાંતિથી જીવવા દેવા ન માંગતો હોય અને અમારા સ્વમાનને કે અમારી આબરૂને લલકારતો હોય તો અમારે બેઠું ન રહેવું જોઈએ. અમારે એનો જવાબ જ એને આપવો જોઈએ અને એ પબ્લિક આપશે. અમે પબ્લિકની સાથે છીએ, પબ્લિકને તો સપોર્ટ જોઈશે કે ભાઈ આ જયરાજ અમને, અમે તો હમણે એ ગોંડલનો તમામ સમાજના લોકો જયરાજની વિરુદ્ધ જ છે, પણ ખુલ્લા આવતા ડરે છે કે ભાઈ આની વિરુદ્ધ કંઈ કરશું તો આ આપણી ઘરે આવીને મારઝૂડ કરશે કે બીજા ખોટા કેસમાં પુરાવી દેશે અથવા પોલીસ મોકલીને ખોટા કેસ કરશે. એનાથી પબ્લિક ડરે છે. તો પબ્લિકને પ્રોટેક્શન જોઈશે, એ પ્રોટેક્શન આપવા માટે મારું ફેમિલી કે હું તૈયાર છીએ અને એના માટે જયરાજને તેવડ હોય તો હું ગોંડલની બજારમાં નીકળીશ, એ અથવા એના મળતિયા મને ગોળી મારવી હોય તો માર દે, પણ હું મારી ગોંડલની પબ્લિક જે રીતે રીબાઈ રહી છે, જે રીતે દુઃખી થઈ રહી છે, એની સાથે હું ઊભો રહીશ.
દાદાગીરી, જયરાજસિંહ દ્વારા દાદાગીરીનો આપણે આપે આક્ષેપ કર્યો, કઈ કઈ પ્રકારની દાદા દાદાગીરીઓ તેઓ કરે છે?
તમે ગોંડલની અંદર જઈને પ્રજાને પૂછો, ગામડાની અંદર જઈને પ્રજાને પૂછો તો ગોંડલની અંદર ગુસ્સો ટોકનો કાયદો લગાડ્યો ગોંડલમાં પોલીસે. એ નિખિલ દોંગા કદાચ ગુનેગાર હશે તો નિખિલ દોંગાની સાથે બીજા પટેલના અનેક છોકરા, બીજી જ્ઞાતિના અનેક છોકરા, પટેલ લેવા પટેલ સમાજના છોકરા કે કડવા પટેલ પાટીદાર સમાજના છોકરાઓને લેવા દેવા વગરના ગુસ્સો ટોકમાં નાખી દીધા. અરે એના બાયડી છોકરાઓને કે એના હગાવાલાને પોલીસ સવારે બોલાવે અને પોલીસ સ્ટેશનમાં બાયુને બેસાડે. રાતના આઠ વાગે પોલીસવાળા એમ કે જાઓ કાલે આવજો, વળી બીજે દિવસે બોલાવે, ત્રીજે દિવસે બોલાવે, ચોથે દિવસે પોલીસ ઓલી બાયુને ને ઓલા કુટુંબને એવું સમજાવે. વ્યવસ્થા ચાલે છે ગોંડલમાં. પોલીસને કાયદો વ્યવસ્થાની પડી નથી કે એના હાથની વાત નથી કે એની સત્તાની વાત નથી. ગોંડલમાં કોને દુખી કરવો અને કોને સુખી રાખવો એ પોલીસમાં નક્કી જયરાજ જાડેજા કરે છે. તો આ તમે આ દાખલો એનો જ આપું હું તમને. પછી તમે અનેક બીજી સમાજ છે, હરિજન સમાજ છે, ભરવાડ સમાજ છે કે દલિત સમાજ, જે લોકો તમે જાઓ ગોંડલની અંદર ને જાણો કે કેવા અત્યાચાર ગુજારી રહ્યા છે, કે તમને એવું લાગે કે ગોંડલની અંદર કાયદો વ્યવસ્થા જેવું નથી અને ગોંડલમાં ખરેખર કોઈને ન્યાય મળે એવી સ્થિતિ જ નથી, કે ગોંડલમાં પબ્લિક એટલું બધું પીસાય છે કે જયરાજસિંહની તાનાશાહી ચાલે છે.
કારણ કે મને વિશ્વાસ છે મારી ગોંડલની પ્રજામાં કે જરૂર પરિવર્તન લાવવું જોઈએ. એટલા માટે લાવવું જોઈએ કે હજી તો જયરાજ ચૂંટાણો નથી, કે જયરાજની ઘરવાળી ચૂંટાણી નથી. પેલા ભૂણાવા ગામમાં જઈને જયરાજ એવું કહે છે કે હજી આવતા પચીસ વર્ષ મારો છોકરો રાજ કરશે. તારા છોકરાનું હજી નાયડું નથી કર્યું અને તારો છોકરો રાજ કરે. તું ભાજપ પાર્ટીને પૂછ્યા તો ખરા કે તારા છોકરા જેવા તો કેટલા છોકરા ગુજરાતમાં આટા મારે છે. એમ ભાજપ પાર્ટી નક્કી ન કરી લે કે તને ટિકિટ આપે ને તારા છોકરાને આપે. પણ એ બધું ભય ફેલાવાની વાત છે અને પબ્લિકને ડરાવવાની વાત છે. અમને પણ ભાજપ પાર્ટી પર વિશ્વાસ છે કે આ પેલી ને છેલ્લી એની ચૂંટણી છે અને આમાં એનો અંત આવ્યો એટલે પાર્ટી એની ક્યારેય નોંધ નથી લેવાની. અને રહી વાત થોડીક અમારા સાંસદ કે એ થોડાક અમારા બીકને ડરે છે જયરાજ.
આ સમગ્ર વીડિયો જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ ગોંડલ વચ્ચે બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભાની સીટને લઈને જ્યારે વિવાદ થયો હતો એ સમયનો છે, જે હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.